નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે મુન્દ્રા તાલુકાના પત્રી ગામમાં આવ્યા છીએ ને અહીંયા સરસ મજાનો એક કિલ્લો આવેલ છે, ગઢ રાજાશાહી વખતનો. તે આપણે જોઈશું કે કેવો છે ગઢ અને કિલ્લો. તો ચાલો આપણે નિહાળીએ. તો આપણે ગામની અંદર આવી ગયા છીએ ને અહીંયા કને સામે મંદિર આવેલું છે ને આ ગઢની દિવાલ અહીંયા કને આપણને જોવા મળી રહી છે. ને આ છે મેન પ્રવેશ દ્વાર કિલ્લાનો અને અહીંયાથી આપણે પ્રવેશ કરશું અંદર. તો અહીંયા કને મિત્રો બે બાજુ બંને બાજુ દરવાજા જેને કહીએ કે એકદમ સારી કન્ડિશનમાં આપણને જોવા મળી રહે છે. તો લાકડાના એવા મજબૂત દરવાજા અને લગભગ પાંચ ફૂટ સુધી અહીંયા કને ખીલા નથી ને પાંચ ફૂટ ઉપરથી અહીંયાથી મોટા મોટા ખીલા લગાવેલ છે, જે તે સમયે રાજાશાહી વખતમાં કિલ્લાનું અને અંદર તેના કોઈ આવી ન શકે, હાથી કે કોઈ તોડી ન શકે તેના માટે આવા ખીલા લગાવવામાં આવતા. તો આ છે રાજાશાહી વખતનો પ્રવેશ દ્વારને અંદર ગઢ પણ આવેલું છે કિલ્લો. તો આપણે જોઈશું કેવું શું શું જોવાલાયક છે અંદર. તો બહુ સુંદર મજાનું પ્રવેશ દ્વાર છે અને આ પ્રવેશ દ્વાર ઉપર આપણે ચડવાનો જે તે સમયનો રસ્તો પણ અહીંયા કને આપ જોઈ શકો છો. પગથિયા છે અહીંયાથી, તો પગથિયા ઉપરથી તે સમયે ઉપર ચડીને બધું નજર ચારે તરફ રાખતા હશે તે સમયે. અને સામે આપણે મોટો કોઠો પણ એક જોવા મળી રહ્યો છે. આ બાજુ એક મંદિર જેવું પણ છે, તો જોશું શું જગ્યા છે. તો મિત્રો અહીંયા આપ જોઈ શકો છો મોટો એકદમ ઊંચો ઊંચો લગભગ ચાલીસ પચાસ ફૂટ ઊંચો ગઢ છે આ કિલ્લો. અને તેની અંદર અહીંયા જવાનો રસ્તો પણ પહેલાં હશે. અહીંયાથી દરવાજો આપણને દેખાઈ રહ્યો છે, પરંતુ હાલ અહીંયા નીચે જવાય એવું નથી. તો સુંદર એવો અહીંયા કને ગઢ અને મોટો એવો કોઠો આવેલ છે. અને હવે અંદર આપણે જોઈશું. અને અહીંયાથી પણ તમે જોઈ શકો છો કે આ ગઢની જે દિવાલ છે એ ચારે બાજુ આવેલી છે, તે આ બાજુ આપણે નજરે પડી રહી છે. તો આમ ચારે તરફ ગઢની દિવાલ છે. તો આજ પહેલાં રાજાશાહી વખત કે ચારે બાજુ કોઠો અને દિવાલ રાંગ અને વચ્ચોવચ્ચ તે રહેતા. તો મિત્રો, આપણી ચેનલ ઉપર ઘણા આપણા કચ્છના જે ગઢ છે, મોટા મોટા કિલ્લા અને જોવાલાયક જૂના રાજાશાહી વખતના ઘણા વિડીયો આપણી ચેનલ ઉપર છે. તો આપણો વિડીયો નાખ્યાનો ધ્યેય માત્ર એટલો જ છે કે જૂના જે રાજાશાહી વખતના જે અવશેષો, જે કિલ્લાઓ, ગઢ, જે તે સમયે તેથી કાંઈ વસ્તુ નહોતી જેને કહેવાય કે ટેકનોલોજી અને તે વખતે એવા સાધનો છતાં પણ આવું કામ કારીગરી અને તે વખત રાજાશાહી વખતમાં કેવું શું શું હતું જોવાલાયક તે આપણે માત્ર પાછલી પેઢીને જોવા મળે એ જ આપણો ઉપદેશ છે. તો હાલ આપણે આ કિલ્લો જોયો અને હવે આપણે ગામની અંદર, ગામ પણ જૂનું છે, કારણ કે રાજાશાહી વખતનો કિલ્લો છે તો ગામ પણ જૂનું અને ગામમાં પણ ઘણા એવા મકાનો રાજાશાહી વખતના એવા કોતરકામવાળા પથ્થરોની આપણે જોવા મળે છે, તે પણ આપણે જોઈશું. તો મિત્રો, તમે આ કિલ્લો જોયો છે કે નહીં તે અવશ્ય કમેન્ટમાં લખીને જણાવજો, કારણ કે આપણે આ ફરી એક નવો એક કિલ્લો ગોત્યો છે અને તમારી સમક્ષ રજૂ કર્યો છે. અને મિત્રો, કચ્છના ઘણા એવા ગામડા છે જ્યાં આપ જોઈ શકો છો સુંદર મજાના મકાન જૂના. તો ઘણા એવા ગામડા કચ્છના જ્યાં આવા નાના મોટા કિલ્લા આવેલ છે, આજ સુધી કોઈ લોકોને ખબર નથી. અજાણ્યા એવા ગામડામાં જૂની રાજાશાહી વખતની ગલીઓ, મહેલ, કિલ્લા. તો વીડિયો આજે તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં લખી જણાવજો. ફરી આવા નવા લોકેશન સાથે મળીશું. જય માતાજી.